સુરતમાં પ્રભાત રેલી દરમ્યાન સરદાર પ્રતિમા પાસે ગંદકી, કોંગ્રેસીઓમાં રોષ. સુરત શહેર જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત પ્રભાત રેલી દરમિયાન રેલવે સ્ટેશનથી સરદાર પ્રતિમા તરફ જતી સાથે પ્રતિમાના વિસ્તારમાં ગંદકી જોવા મળતા કોંગ્રેસના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો. આ ગંદકીના કારણે સરદાર પટેલની પ્રતિમાની આસપાસની આસપાસ અસંતોષ ઊભો થયો હતો, જેના પગલે કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓએ આ મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું, જે સંકેત આપે છે કે શહેરમાં સ્વચ્છતા અને તેના જાગૃતિ માટે વધુ પ્રયત્નો કરવાની જરૂરિયાત છે.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સુરત રેલવે સ્ટેશન સરદાર પ્રતિમા સુધીની જે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જ્યારે અહીંયા અમે સરદાર પટેલ સાહેબને જ્યારે એમનું સન્માન કરવા આવ્યા, એમને પુષ્પાંજલિ અર્પિત કરવા આવ્યા, ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદગદિત થઈ ગયા કે શું આ પરિસ્થિતિ છે. આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે. સુરત નંબર 1 લેવાની વાત કરનારી આ સરકાર, આ સુરત મહાનગરપાલિકા શું કરી રહી છે? આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડવી જોઈએ કે ખરેખર આ સુરત શહેરને સ્વચ્છ ભારત તરીકે, સ્વચ્છ સુરત તરીકે, શહેર તરીકે નંબર આપવો જોઈએ કે કેમ? આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ પોકળ છે. ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરવી હોય તો આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ. અને સુરત શહેરના નાક કહેવાય રેલવે સ્ટેશનની સામે, એટલે આ સંસ્થા, આ સરકાર જાગે, આ શહેરના જે કરતા હરતા છે તે જાગે અને જુઓ આની હાલત સુધારો એવી અમે અહીંયાથી અપીલ કરીએ છીએ.
આજરોજ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવેલું સરદાર પ્રતિમા માનગઢ ચોકથી સરદાર પ્રતિમા રેલવે સ્ટેશન સુધી, જ્યાં સરદાર પ્રતિમા આવેલી છે અને એની આજુબાજુમાં જે પારાવાર ગંદકી છે. એક બાજુ આપણે સ્વચ્છ ભારત મિશનની વાત કરીએ છીએ, સ્વચ્છ સુરતની વાત કરીએ છીએ અને નંબર 1 સુરત લાવવાની વાત કરીએ છીએ, બીજી બાજુ જે વરવી પરિસ્થિતિ છે એ આપણી સામે છે. અને અહીંયા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલનું પ્રતિમા છે અને એની આજુબાજુમાં આપણે જે જોઈ રહ્યા છીએ ગંદકીઓ છે, દારૂની બોટલો પણ અહીંયા પડેલી છે. એટલે આ સુરત મહાનગરપાલિકાને આ શાસકો સુરતને ક્યાં લઈ જવા માંગે છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. અને દેશના જેને કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલ જે દેશને એક આઝાદી અપાવવામાં અને એક અખંડ ભારત બનાવવામાં જેમણે અમૂલ્ય ફાળો આપેલો છે અને એના શિલ્પી રહ્યા છે અને એમની જ પ્રતિમાની આ હાલત હોય તો બાકીના સુરતની શું હાલત છે એ આપણે સમજી શકીએ છીએ.
સુરત જેવા રેલવે સ્ટેશન.